આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી દયાનંદ સ્વામી કે જેઓ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રેથળ ગામના હતા. તેમનું નામ લાલજી હતું. તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે સત્પુરુષને સંબંધે કરીને જીવને જે સંસ્કાર થાય છે તે એક જન્મે કે બે જન્મે પણ ભગવાનના ધામને પમાડે એવો પ્રગટનો પ્રતાપ છે. તેની વ્યક્તિ જે એનું દર્શન થાય, એનો ગુણ લે, એનો પક્ષ લે, એની આગળ હાથ જોડે, વળી સાધુ બહુ સારા છે એમ બોલે ને એને અન્ન જળ આપે ઇત્યાદિક સંબંધ થાય. વળી જે ઝાડ તળે બેસે, વળી જે ઝાડનું ફળ જમે, વળી જે ઢોરનું દૂધ દહીં જમે ઇત્યાદિક અનંત પ્રકારે જીવને સંબંધ થાય તો તે સર્વે ભગવાનના ધામને પામે એવો પ્રગટનો સંબંધ બળવાન છે. અને પરોક્ષના સંસ્કારનું એ ફળ થાય. જે ખાવા મળે, દેહે સાજો રહે, લોકમાં આબરૂ વધે ને ધર્મ રહે, એ પરોક્ષના આશરાનું ફળ છે. પ્રગટ ભગવાન અને પ્રગટ સંતની વાતો અનોખી છે. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી, મહામુક્ત ગુણાતીતાનંદ સ્વામી ઉત્તમ જેનું આચરણ છે એવા સદગુરુ ઉત્તમાનંદ સ્વામી વગેરે મહાન સંતોએ આ ભારતના વિકાસમાં નવલી ભાત પાડી છે, જેણે પોતાના ગુણે કરીને પરમાત્માને રીઝવ્યા છે. આવા સંતને લાખો લાખો ધન્યવાદ છે. આ ઉત્તમાનંદ સ્વામી, યોગીરાજ ગોપાળાનંદ સ્વામી વગેરે પરમહંસો અનેક સંતોના આદર્શ બન્યા છે. આવા આદર્શ મહામુક્તોની કથા જે કોઈ સુને, ગાય, કહે, લખે, વાંચે, સાંભળે એના ઉપર સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન અતિ અતિ પ્રસન્ન થાય છે. એના જેવા ગુણો આપણા અંતરમાં ઉદય કરે છે. ગુણ લેવાથી ગુણ મળે, માટે આવા મહામુક્તોના ગુણ લઈને તેમાં દિવ્ય ભાવની દ્રઢતા કરશું તો ભગવાન પણ આપણા અંતરને દિવ્યતાથી ભરી દેશે અને આત્મામાં પરમાત્માની મૂર્તિ રમતી થઈ જશે. સંવત 1923 રામનવમીનો સમયો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ વડતાલ ધામમાં કર્યો.
ચૈત્રી સમયામાં આવેલા અનેક સંતો ભક્તોને કથા વાર્તાનું સુખ આપ્યું. બ્રહ્મરસ વરસાવીને સ્વામીશ્રી વડતાલ ધામથી અમદાવાદ પધાર્યા. કાળુપુર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ઉતારો કર્યો. તે સમયે આચાર્યશ્રી તથા અમદાવાદના સંતોએ સ્વામીની ખૂબ આગતા સ્વાગતા કરી. બીજે દિવસે અમદાવાદ કાલુપુર મંદિરના ચોકમાં વિશાળ સભા ભરાઈને બેઠી. અનેક મોટા મોટા સંતો ઉપસ્થિત થયા. બદ્રીનાથાનંદ સ્વામી, ગુરુચરણતાનંદ સ્વામી, પ્રસાદાનંદ સ્વામી, ઉત્તમાનંદ સ્વામી, સદગુરુ નિર્ગુણ દાસજી સ્વામી, વૃંદાવન દાસજી સ્વામી, વ્રજવલ્લભ દાસજી સ્વામી, મુરલીધર દાસજી સ્વામી તથા ત્યાગવલ્લભ દાસજી સ્વામી વગેરે સંતો સભામાં પ્રથમ હરોળમાં બેઠા. આચાર્ય મહારાજ પણ પોતાની પાટ ઉપર બિરાજમાન હતા. બાજુમાં જ એક સુંદર ખુરશી નખાવી તેની ઉપર ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા. પછી આચાર્યશ્રીની ઈચ્છાથી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી તે સભામાં ભગવાનના મહિમાની વાતો કરવા લાગ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામિનારાયણ ભગવાન તો સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છે. તેમનો આ રીતે મહિમા સમજાય તો છતાં દેહે અક્ષરધામનો આનંદ આવે. આ રીતે ગુણાતીતાનંદ સ્વામીએ અમદાવાદ કાલુપુર મંદિરની સભામાં સ્વામિનારાયણ ભગવાનના મહિમાની અને સર્વોપરિતાની ખૂબ જ વાતો કરી. તે સમયે સદગુરુ શ્રી ઉત્તમાનંદ સ્વામી સભામાં ઊભા થયા અને કહ્યું કે સ્વામી, તમો સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી કહો છો, પરંતુ બધા આ કેમ માને? શું સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે? એવી વાત શાસ્ત્રોમાં મળતી આવે છે. તે સાંભળીને ગુણાતીતાનંદ સ્વામી કહે કે ઉત્તમાનંદ સ્વામી, તમે મારી વાત સાંભળો. અમારે મથુરાના બ્રાહ્મણોની જેમ કે 88,000 ઋષિઓની જેવી સમજણ જોઈતી નથી. મથુરાના બ્રાહ્મણો અને 88,000 ઋષિઓએ શાસ્ત્રોને આગળ રાખ્યા તો પ્રત્યક્ષ શ્રીકૃષ્ણ ભગવાન હતા, તેમને ઓળખી ન શક્યા. ભગવાન એમને આંગણે પ્રેમથી થાળ લેવા ગયા તો પણ થાળ ન આપ્યો. માટે અમારે તો ઋષિ પત્નીઓ અને ગોપીઓના જેવી સમજણ રાખવી છે.
પ્રત્યક્ષ પ્રભુને ઓળખ્યા સિવાય ક્યારેય મોક્ષ થાય નહીં અને અંતરમાં ખુમારી પણ આવે નહીં. ગોપીઓને અને ઋષિ પત્નીઓને જેમ કોઈ શાસ્ત્રના વચન આડા આવ્યા નહીં, તેમ અમારે સ્વામિનારાયણ ભગવાનનો મહિમા ગાવામાં કોઈ ગ્રંથોના વચનો આડા આવતા નથી. કેમ જે અમને તો આપના ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાને કાનમાં કહ્યું છે કે અમે સર્વ અવતારના અવતારી પ્રગટ પુરુષોત્તમ નારાયણ છીએ. માટે પ્રત્યક્ષ ભગવાનને ઓળખવાથી જ પરમપદ પમાય છે. શાસ્ત્રો આજે પણ જેણે પ્રગટ ભગવાનને ઓળખી તેમનો આશરો કર્યો એના જ ગુણગાન ગાય છે. માટે ભગવાન હોય ત્યારે સાધનો અને શાસ્ત્રને સમજી અને મોટા પુરુષ શું સમજે છે, અનુભવી પુરુષનો અનુભવ શું કહે છે એમ સમજી પ્રગટ ભગવાનની ઓળખાણ થાય અને એના વચનમાં રહેવાય તો પાછળથી પસ્તાવાનો વારો આવે નહીં. પરોક્ષ શાસ્ત્રની પ્રતીતિથી વિદ્વાન બ્રાહ્મણોને મોક્ષ માર્ગમાં વિઘ્ન થયા એવું હું કરવા માગતો નથી. સાંભળો પરમહંસો, સ્વામિનારાયણ ભગવાન આ ધરતી ઉપર ક્યારે આવ્યા નથી અને હવે ફરીવાર આવવાના નથી. સ્વામિનારાયણ ભગવાન તો સર્વ અવતારના અવતારી સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છે, એમાં અમને કોઈ શંકા નથી. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી, વ્યાસાવતાર સદ્ગુરુ નિત્યાનંદ સ્વામી, વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, મહાસમર્થ વિધાત્રાનંદ સ્વામી વગેરે પરમહંસો સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે એમ પ્રત્યક્ષ ભગવાનનું વારંવાર પ્રતિપાદન કર્યું છે. માટે આ અનુભવી પુરુષોના વચનમાં શ્રદ્ધા વિશ્વાસ રાખીએ તો આપનું આ તકે સહેજે જ કલ્યાણ થઈ જાય. આવો ભગવાનનો મહિમા સમજવાથી જ આપણામાં એકાંતિક ધર્મની દ્રઢતા થાય છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ અને મહાત્મ્યયુક્ત ભક્તિ પ્રગટ થાય છે. મહિમા ન હોય તો ભગવાન મળે છતાંય ભગવાનને પામવાનું છેટું રહી જાય. આ રીતે ગુણાતીતાનંદ સ્વામીએ અમદાવાદ મંદિરની સભામાં સ્વામિનારાયણ ભગવાનના પુરુષોત્તમપણાની વાતો નિધડકપણે કરી. એ સમયે સદ્ગુરુ ઉત્તમાનંદ સ્વામીને થયું કે આ રીતે સ્વામિનારાયણ ભગવાનના મહિમાની અને સર્વોપરિતાની વાતો કરતા કદાચ કોઈકને ખોટું લાગે અને તે સ્વામીનું અપમાન કરશે તો.
તેથી તેમણે ઊભા થઈને હાથ જોડીને કહ્યું, હે સ્વામી, આપની હવે વૃદ્ધાવસ્થા છે અને હવે જમવાનું પણ ટાણું થયું છે, માટે સભા પૂરી કરીએ. જ્યારે ઉત્તમાનંદ સ્વામીએ આમ કહ્યું ત્યારે આચાર્ય પ્રવર શ્રી કેશવ પ્રસાદજી મહારાજ કહે, સ્વામી, આવા સ્વામિનારાયણ ભગવાનના મહિમાની વાતો સાંભળતા અમારા અંતરમાં શાંતિ શાંતિ થઈ જાય છે, માટે અત્યારે ગુણાતીતાનંદ સ્વામીને વરસવા દો. આ વાતો તો અંતર શાંતિનું ઔષધ બની રહે છે. આ રીતે અમદાવાદમાં ગુણાતીતાનંદ સ્વામી અને ઉત્તમાનંદ સ્વામીનો એક અનુપમ સંવાદ સંવત 1923 ચૈત્ર મહિનાના વદ પક્ષમાં પણ યોજાયો હતો. આ પ્રસંગ પછી ઉત્તમાનંદ સ્વામી સભામાં છડે ચોક સ્વામિનારાયણ ભગવાનના મહિમાની અને સર્વોપરિતાની વાતો કરતા હતા. મહારાજની મૂર્તિમાં અખંડ પોતાની વૃત્તિઓને એકાકાર કરીને સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં તદાકાર રહેતા હતા. દયાનંદ સ્વામી પોતે સારા વિદ્વાન, કથાકાર, કવિ ને સાધુ ગુણે યુક્ત હોઈ સંત મંડળ પણ મોટું ધરાવતા. વળી ગામો ગામ મંદિરો બાંધવાની પ્રવૃત્તિ પણ દયાનંદ સ્વામીએ ઉપાડી હતી. એમણે કરજીસણ, ડાંગરવા, લાંઘણોજ, વિજાપુર, વિસનગર, વડનગરમાં મંદિરો બાંધ્યા છે, જેમાં આજે પણ એમની સેવા ભક્તિને કળા સૂઝના તે મંદિરોના માધ્યમે દર્શન થાય છે. મંદિરો કરવામાં કુસંગી લોકો અનેકવાર વિઘ્ન કરતા, પરંતુ ભગવાન શ્રી હરિ સ્વામીની ભક્તિને વશ હતા. તેથી સ્વામિનારાયણ ભગવાન વિઘ્નો દૂર કરતા. લાંઘણોજ માંગ મંદિરનો આરંભ કર્યો, પાયો ચણી તૈયાર કર્યો. ત્યારે કબીર પંથીઓએ ગામના પટેલોને ઉશ્કેર્યા, તેથી તેમણે પાયો ખોદી નાખ્યો. આ રીતે 6 વાર બન્યું. સ્વામીએ શ્રદ્ધા રાખી ને સાતમી વાર પાયો ચણાવ્યો, તે પણ ખોદી નાખ્યો. છતાં તેમના પર સ્વામીએ ક્ષમા અને દયા દ્રષ્ટિ રાખી. એટલે સત્સંગીઓએ સ્વામીને થોડા સમય પછી મંદિર કરવાનું કહ્યું. ત્યારે દયાનંદ સ્વામી કહે, પાયો તોડી નાખનાર કબીર પંથી કણબીઓ જ સત્સંગી થશે.
અને આ મંદિરમાં બેસીને ભક્તિ કરશે. તમે ચિંતા ન કરતા. સ્વામીના આ વચન સ્વામિનારાયણ ભગવાને સત્ય કર્યા. છેવટે દ્વેષીઓ થાક્યા, કુસંગી જ સત્સંગી થયા અને તેમણે જ મંદિર બનાવવામાં મદદ કરી. આજે પણ તેમના વારસદારો મંદિરમાં બેસીને ભક્તિ ભજન કરે છે. આ રીતે ભગવાનનો મહિમા સમજી ભગવાનના સ્વરૂપમાં ગુરતાન બનેલા આ પ્યારા પ્યારા પરમહંસના શ્રી ચરણોમાં વંદન. અને હવે પછીના અધૂરા પ્રસંગની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.